સુરતની કાપુતરાની એક દુર્લભ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે સુરતના કાપુતરાની અનુબ ડાયમંડમાં પીવાના પાણીમાં ફિલ્ટરમાં દસ ગ્રામ વજનનું સેલ્ફોજનું પાઉંજ ભેળવી સામૂહિક રીતે રત્ના કલાકારોની હત્યાનો પ્રયાસ કરવામાં આવ્યો છે પોલીસે મેનેજરોની ફરિયાદના આધારે અંદરના જાણ ભેદુ વિરુદ્ધ હત્યાના પ્રયાસનો ગુનો નોંધ્યો છે પોણા નવ થી સાડા નવ વાગ્યાના પોણા કલાક દરમિયાન સાઠ વ્યક્તિ ફિલ્ટર પાસે પાણી લેવા ગયા હતા તેમાંથી જ કોઈનો આ કૃત્ય હોવાની શંકા સાથે ફિલ્ટર તરફ જતા અને આવતા કર્મચારીઓના અંદરની તરફ લગાવવામાં આવેલા કેમેરાના રેકોર્ડ થયેલા હાવભાવને આધારે જાણ ભેદુને અલગ તારવવાનો પ્રયાસ હાથ ધર્યો છે આ સાથે સેલ્ફોસની દવાના પેકેટના બેન્ચ નંબરના આધારે પણ લેનાર સુધી પહોંચવાનો પ્રયાસ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યો છે કાવતરામાં એક કરતાં વધુ વ્યક્તિઓની સામેલગીરીની શંકા પોલીસે વ્યક્ત કરી હતી આ તપાસ માટે પોલીસે ચાર ટીમ બનાવી છે